નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જાંબુઘોડા પાવાગઢ રોડ ઉપર રાત્રે ગૌવંશ ચોરી કરી જતી એક વર્ના કાર મલબાર પાસે પલટી ખાઈને રોડની બાજુમાં ઉતરી જતા અકસ્માતમાં ગૌવંશની તસ્કરી કરતા ગોધરાના ગૌ તસ્કર અને એક ગૌવંશનું ઘટના સ્થળે મોત નીપજ્યું. જાંબુઘોડા પાવાગઢ રોડ ઉપર રાત્રે ગૌવંશ ચોરી કરી જતી એક વર્ના કાર મલબાર પાસે પલટી ખાઈને રોડની બાજુમાં ઉતરી જતા અકસ્માતમાં ગૌવંશની તસ્કરી કરતા ગોધરાના ગૌ તસ્કર અને એક ગૌવંશનું ઘટના સ્થળે મોત નીપજ્યું. અકસ્માતની જાણ જાંબુઘોડા પોલીસને થતા પોલીસે મોડી રાત્રે ઘટના સ્થળે પહોંચી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જાંબુઘોડા પંથકમાં ગૌવંશની તસ્કરીએ માઝા મૂકી છે. ગૌ તસ્કરો બે ત્રણ ગૌવંશને કારમાં ભરી તસ્કરી કરી રહ્યા છે, ત્યારે ગત મધ્યરાત્રિ બાદ જાંબુઘોડા તરફથી ઠસોઠસ ત્રણ ગાયોને એક વર્ના કારમાં ભરી કતલ કરવાના ઈરાદે ગોધરા તરફ લઈ જતા ગોધરાના સુફિયાન મોહમ્મદ હનીફ હોકલાની કાર જાંબુઘોડા શિવરાજપુર વચ્ચે મલબાર પાસે વર્ના કાર પલટી ખાઈ જતા રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી, જેમાં ગૌવંશની તસ્કરી કરી જતા ગોધરાના કાર ચાલકનું અને કારમાં રહેલી ત્રણ ગૌવંશ પૈકી એક ગૌવંશનું કરુણ મોત નીપજ્યું.